નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરના કોટંદરના વિસ્તારમાં માત્ર એક વર્ષ અગાઉ બનાવેલા નવા માર્ગો વરસાદમાં ધોવાઈ ગયા છે. મોટાભાગના માર્ગો પર ઠેર ઠેર ખાડા પડી ગયા હોય સ્થાનિક રહીશો સહિત બહારથી આવતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ મુદ્દે અહીંના નગરસેવકોએ પણ પાલિકા તંત્ર સામે બળાપો કાઢી રહ્યા છે. જૂના પાલનપુર તરીકે ઓળખાતા કોટ અંદરના વિસ્તારમાં નાની બજાર, મોટી બજાર, છુવારા ફળી, કમાલપુરા, ખાસદાર ફળી, જમાદારવાસ, ખોડા લીમડા, ફોફળિયા કુવા, મફતપુરા, જનતાનગર સહિત 50થી વધુ વિસ્તારો આવેલા છે. અંબાજીમાં ગૌશાળાને તત્કાળ ખાલી કરવાના ગ્રામ પંચાયતના આદેશને પગલે ગૌરક્ષકોનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો છે, જેને લઈને ગુરુવારે મોટી સંખ્યામાં ગૌરક્ષકો રેલી સ્વરૂપે અંબાજી ગ્રામ પંચાયતમાં આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. પરંતુ સમગ્ર ઘટનાથી વાકેફ હોવા છતાં પંચાયતના જવાબદાર અધિકારી કે પદાધિકારી હાજર ન રહેતા લોકોનો આક્રોશ બેવડાયો હતો અને એક કર્મચારીને આવેદનપત્ર સુપરત કર્યું હતું, જ્યાં માંગણી નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. અંબાજી ગ્રામ પંચાયતમાં રાજનવાડા સમયે દાંતા સ્ટેટ દ્વારા તીર્થધામના જાહેર ઉપયોગ માટે જમીન આપવામાં આવી હતી. દાંતીવાડા સરદાર કૃષિનગર કૃષિ યુનિવર્સિટી ખાતે સહકારથી સમૃદ્ધિ અંતર્ગત એક મહત્વપૂર્ણ સેમિનાર અને સંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે સરકારે સ્થાનિક રોજગારી અને ગ્રામીણ જીવન ધોરણમાં પરિવર્તન લાવવા માટે સહકાર વિભાગની રચના કરી છે. તેમણે ઉમેર્યું હતું કે સહકારિતા બનાસવાસીઓના સંસ્કારનો એક અભિન્ન ભાગ છે. તેણે સહકારી આગેવાનોને સાથે મળીને સહકાર ક્ષેત્રને વધુ મજબૂત બનાવવા હાકલ કરી હતી. બનાસકાંઠાની દીકરીઓને પાલનપુર બેઠા ઉચ્ચ શિક્ષણ મળી રહે તેવા શુભ આશય સાથે 16 ગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા મહિલા કોલેજનું નિર્માણ કરવામાં આવશે. આ માટે સૌ પ્રથમવાર કન્યા કેળવણી રથનું આયોજન કરવામાં આવ્યું હતું. 16 ગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળના પ્રમુખ રમેશ પટેલ સહિત તમામ ટ્રસ્ટીઓના માર્ગદર્શન હેઠળ દીકરીઓને ભણવાની નેમ લઈને મા ખોડલના કન્યા કેળવણી રથનો શુભારંભ કરવામાં આવ્યો હતો. હાલમાં સ્વસ્તિક મહિલા Arts and Commerce College Palanpur ખાતે 532 કરતાં વધુ દીકરીઓ સ્નાતક કક્ષાનો અભ્યાસ કરી રહી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
વિશ્વ હિન્દુ પરિષદ palanpur દ્વારા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ગેરકાયદેસર કતલખાના બંધ કરાવવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ રજૂઆતમાં મોટી સંખ્યામાં હિન્દુ આગેવાનો જોડાયા હતા. વિશ્વ હિન્દુ પરિષદે રજૂઆતમાં જણાવ્યું કે પવિત્ર શ્રાવણ માસ 25 જુલાઈ 2025થી શરૂ થયો છે. આ સમયગાળા દરમિયાન હિન્દુ સ્ત્રી પુરુષો વિવિધ ધાર્મિક ક્રિયાઓ કરતા હોય છે. આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે શ્રાવણ માસ દરમિયાન કતલખાનાઓમાં થતી જીવ હિંસાથી લોકોની લાગણીઓ દુભાય છે. આ કારણે palanpur શહેરમાં ચાલતા ગેરકાયદેસર કતલખાના તત્કાલિક બંધ કરવાની માંગ કરવામાં આવી છે. deesa તાલુકાના ભોયણ ગામમાં ગેરકાયદેસર કોમર્શિયલ બાંધકામ સામે એક અરજદાર દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો છે, જેમાં રહેણાંકના હેતુની જમીન પર દુકાનોનું નિર્માણ કરવામાં આવી રહ્યું હોવાનો આક્ષેપ સાથે deesa ટીડીઓને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ભોયણ ગામના અમૃતજી ગંભીરજી બોરકવાડિયા દ્વારા deesa તાલુકા વિકાસ અધિકારી સમક્ષ રજૂઆત કરવામાં આવી છે, જેમાં આક્ષેપ કરતા જણાવ્યું છે કે પ્લોટ નંબર 4ના માલિક મફતલાલ અંબાલાલ નાઈ દ્વારા રહેણાંકના હેતુની જમીન પર દુકાનોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ભોયણ ગ્રામ પંચાયત દ્વારા સ્થળ પર તપાસ કર્યા વિના આ બાંધકામને પરવાનગી આપવામાં આવી છે. બાંધકામ મંજૂર થયેલા નકશાથી વિરુદ્ધ પાર્કિંગ અને માર્જિનની જગ્યાઓ છોડ્યા વિના કરવામાં આવી રહ્યું છે. આ ગેરકાયદેસર બાંધકામ તત્કાલિક અટકાવી દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે. diyodar ખાતે પ્રાંત કચેરી, મામલતદાર કચેરીના પટાંગણના મંદિરમાં ગોગા મહારાજની ફોટો પ્રતિષ્ઠા મહોત્સવ સહ હવન યોજાયેલ. પરિસરમાં કચેરીના સ્ટાફગણ તથા અન્ય સહયોગ થકી મંદિર બનાવી તથા આજરોજ શુભ મુહૂર્તમાં પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સવારે ગોગા મહારાજનું હવન યોજાયેલ, જેના યજમાન પદે મામલતદારશ્રી તથા સર્કલ ઓફિસર શાંતિલાલ દવે, વિરલભાઈ દવે રહ્યા હતા. આ પ્રસંગે પ્રાંત અધિકારીશ્રી તથા diyodar માં ફરજ બજાવી ચૂકેલા રેવન્યુ સ્ટાફ, તલાટી કમ મંત્રી, વ્યાજબી ભાવની દુકાનના પ્રમુખ ડાયારામભાઈ પટેલ, ભવાનજી ઠાકોર, diyodar ના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય શ્રી શિવાભાઈ ભુરિયા, રાજકીય મહાનુભાવો આદિ ઉપસ્થિત રહી હવનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બાદમાં સૌએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. diyodar મામલતદાર કચેરી, પ્રાંત કચેરીના સ્ટાફગણે સૌને આવકાર્યા અને સુંદર આયોજન કર્યું હતું. deesa ની ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત કેમ્પસ સફાઈ કાર્યક્રમ યોજાયો હતો. કોલેજના આચાર્ય ડોક્ટર આરતીબેન પટેલના માર્ગદર્શન હેઠળ programme officer doctor Mittal N વેકરિયાએ સ્વયંસેવકો પાસે કેમ્પસની સફાઈ કરાવી હતી. કેમ્પસની સફાઈમાં ચોમાસામાં ઉગી નીકળેલા વધારાના ઘાસનો નિકાલ, વૃક્ષારોપણ કરેલા વૃક્ષોના ક્યારા અને ફૂલોના કુંડાઓને વ્યવસ્થિત કરાવ્યા હતા અને પાણીના પરબની સફાઈ કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમોમાં પ્રોફેસર નવનીત રાણા, પ્રોફેસર હરેશભાઈ ત્રિવેદી તેમજ 300 સ્વયંસેવકો અને પટ્ટાવાળા ભાઈઓ પિન્ટુભાઈ, અશ્વિનભાઈ જોડાયા હતા.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
Patan જિલ્લામાં આરોગ્ય વિભાગમાં છેલ્લા ઘણા સમયથી આઉટસોર્સ એજન્સી મારફત વિવિધ ખાલી જગ્યાઓ ભરવામાં આવતી ન હોવાના મુદ્દે ગુરુવારે Patan જિલ્લા પંચાયત ખાતે મળેલી સામાન્ય સભામાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીનો વિપક્ષે ઉધડો લઈ જાહેરમાં ખખડાવ્યા હતા, જેમાં શાસક પક્ષના સભ્યોએ પણ વિપક્ષ સાથે સૂરમાં સૂર મિલાવતા થોડા સમય માટે સભા આક્રમક બની ગઈ હતી. જિલ્લામાં આરોગ્ય શાખાની વિવિધ કચેરીઓમાં ઘણા સમયથી આઉટસોર્સના 100થી વધુ કર્મચારીઓની ભરતી કરવામાં આવી ન હોય આરોગ્યની સેવાઓને મોટી અસર પહોંચી રહી છે. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર વિષ્ણુભાઈ પટેલ આરોગ્ય કર્મચારીઓ સાથે ઉદ્ધતાભર્યું વર્તન કરે છે. radhanpur નગરપાલિકાની સામાન્ય સભા દરમિયાન તીવ્ર રાજકીય ગરમાવો જોવા મળ્યો. શહેરના મુખ્ય મુદ્દાઓ અને પીવાના પાણી જેવી અતિ જરૂરી સુવિધાઓ સાથે કોંગ્રેસના નગરસેવકો અને સ્થાનિક મહિલાઓએ ઉગ્ર રજૂઆત કરી. સભામાં ભારે હોબાળો થયો. તણાવભર્યા માહોલ વચ્ચે નગરપાલિકા પ્રમુખ પોતાની ખુરશી છોડી સભાખંડમાંથી બહાર નીકળી ગયા. આના કારણે સમગ્ર પ્રક્રિયા સામે પ્રશ્નચિહ્ન ઊભું થયું છે.